આજે આપણે કાચી કેરીનું ખાટું મીઠું શાક બનાવવાના છીએ. અત્યારે મેં એક નાની અને એક મોટી આ બે કેરી લીધી છે. એક જણનું શાક આમાંથી ઇનફ થઈ રહે છે અને આ શાક ખૂબ જ સરસ લાગે છે. તો સૌપ્રથમ આપણે આની છાલ ઉતારી લઈશું. અહીંયા આપણે કેરીને સરસ છોલી કાઢી છે. આ મેં બે કેરી અહીંયા લીધી છે. હવે આપણે એની કટકી કરી લઈશું. હવે આપણે કેરીની કટકી કરી દીધી છે. આ રીતે મેં છોલી અને કેરીની કટકી કરી દીધી છે. હવે આપણે આને વઘાર કરીશું. આ ખાટું મીઠું શાક બનશે અને ખૂબ જ સરસ લાગે છે. એને ભાખરી, રોટલી, પરાઠા સાથે પણ ખાઈ શકાય છે. એને બહાર ક્યાંક આપણે ફરવા જતા હોય એને લઈ જવું હોય તો પણ આ શાકને લઈ જવાય છે. તો આપણે બનાવીએ હવે શાક. હવે આપણે ખાટું મીઠું શાક બનાવવા માટે મેં આટલા અહીંયા મરી મસાલા લીધા છે. રાઈ લીધી છે, જીરું લીધું છે, મીઠું લીધું છે, લાલ મરચું, હિંગ લીધી છે, ધાણા જીરું પાવડર અને હળદર. હવે આપણે વઘારમાં તેલ મૂકીશું. હવે આપણે નાની તાવડી લઈ લીધી છે મેં અહીંયા અને બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું. અહીંયા મેં બે ચમચી જેટલું તેલ લીધું છે, નાની બે ચમચી લીધું છે. આમાં આપણે બહુ તેલ નહીં વાપરીએ અને વરાળથી બને ત્યાં સુધી ચઢાવીશું આપણે એને. હવે આપણું તેલ ચેક કરી લઈએ આપણે. તો થોડી હું રાઈ નાખીશ. રાઈ ચટકે એટલે આપણે થોડુંક જીરું લઈશું અને એક પિંચ જેટલી આપણે હિંગ લઈશું અહીંયા. આ સરસ ચટકી જાય પછી આપણે બે નાના વઘારના મરચાં મેં નાખ્યા છે અહીંયા. ખૂબ સરસ ટેસ્ટ આવે છે. પછી તમે એને કાઢી શકો છો. અને આ સરસ રીતે ચટકી જાય પછી અહીંયા એક વઘારનું મરચું ફૂટી ગયું છે. ચટકી જાય પછી આપણે એને કેરી એડ કરી દઈશું. તો અહીંયા હું કેરી એડ કરું છું. હવે આપણે એને ગેસ ધીમો જ રાખીશું આપણે અને સરસ રીતે આપણે એને હલાવી દઈશું. હવે આપણે એને સારી રીતે હલાવી અને મીઠું એડ કરી દઈશું. અને મીઠું એડ કરવાથી શું થશે તો એ કેરી જે ટુકડા છે એ સરસ રીતે આપણે ચડી જશે. તો આપણે થોડું મીઠું એડ કરી દઈએ. સ્વાદ અનુસાર જ લઈશું, કારણ કે કેરી આપણી થોડીક જ છે. એક માણસને આપણે સર્વ કરી શકીએ, એક વ્યક્તિને સર્વ કરી શકીએ એટલું આપણે મીઠું લઈશું અને તે સ્વાદ અનુસાર લઈ શકીશું આપણે. મીઠું નાખ્યા પછી આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું અને મિક્સ કરીને આપણે તેને ઢાંકી દઈશું. તો આપણે અહીંયા ઢાંકી દઈએ છીએ.
પાંચથી સાત મિનિટ એને ધીમા ગેસ ઉપર જ આપણે ચડવા દઈશું તો સરસ રીતે આપણી કેરી ચડી જશે. અહીંયા આપણે ચેક કરી લઈશું કે કેવી રીતના ચડ્યું છે. અહીંયા આપણી પાસે બે ઓપ્શન રહે છે કે જો તમારે એને પાણી વગર ચઢવવું હોય તો તમે એને <clears throat> દસ દિવસથી પણ વધુ સમય સુધી, દસ અઠવાડિયું દસ દિવસ સુધી તો તમે એને સ્ટોર કરી શકો છો. પરંતુ આપણે જો શાકની રીતે વાપરવું હોય, અત્યારે આપણે ખાટું મીઠું શાક બનાવી રહ્યા છીએ, જો શાકની રીતે વાપરવું હોય તો આપણે એને વરાળથી ચડાવવાની જગ્યાએ આપણે એમાં થોડું પાણી એડ કરી દઈશું તો એ જલ્દી ચડી જશે. તો હું અત્યારે આ લગભગ અડધી વાટકી જેટલું છે તો હું એ થોડુંક એડ કરું છું. અહીંયા આપણે આ એક વ્યક્તિનું થાય એટલું છે એટલે ફટાફટ લગભગ દસથી પંદર મિનિટમાં આપણું શાક અહીંયા રેડી થઈ જાય છે. હવે આપણે એને હલાવી અને ઢાંકી દઈશું. હવે આપણે શાકને ચેક કરી લઈશું. અહીંયા જોઈ શકાય છે આપણું લગભગ સાહીઠથી સિત્તેર ટકા જેટલું આપણું શાક ચડી ગયું છે. હવે આપણે એમાં મસાલા કરી દઈશું. મીઠું આપણે એડ કર્યું હતું, થોડી હળદર આપણે લઈશું અને લાલ મરચું પાવડર. લાલ મરચું થોડું આપણે આગળ પડતું લઈશું, કારણ કે આપણે ગોળ પણ એડ કરવાના છીએ અને આ ખટાશ છે એટલે ખાટું મીઠું ને થોડું તીખું હશે તો મજા આવશે એ શાકની રીતે જમવામાં. હવે સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. હવે હળદર અને મરચું આપણે મિક્સ કરી દીધું છે. મેં અહીંયા ગોળ લીધો છે, એ ગોળ હું અંદર એડ કરી દઉં છું. જો તમારે આની ગોળની જગ્યાએ તમારે શુગર લેવી હોય, ખાંડ લેવી હોય તો પણ તમે લઈ શકો છો. અને ઘણા વ્યક્તિ ગોળ અને ખાંડ બંને થોડું અડધું અડધું લે છે, તો એ રીતે પણ ટેસ્ટ સરસ જ આવે છે. તો અહીંયા મેં અત્યારે ગોળ એડ કર્યો છે અને હવે આપણે એને થોડું ઢાંકી દઈશું તો ગોળ આપણો સરસ રીતે ઓગળી જાય અંદર. હવે આપણે શાકને ચેક કરી લઈશું. તો આપણો ગોળ ઓલમોસ્ટ મેલ્ટ થઈ ગયો હશે. હા, થઈ ગયો છે, જોઈ શકાય છે અહીંયા મેલ્ટ. હવે આપણે ધાણા જીરું એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર ધાણા જીરું પાવડર મેં પોણી ચમચી જેટલું અહીંયા લીધેલું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે અને ટેસ્ટમાં પણ આપણે જો એક વખત તમને એવું થાય કે આ મસાલો આગળ પડતો છે કે મીઠું ઓછું છે તો તમે અહીંયા ટેસ્ટ કરી શકો છો અને પછી જે ઓછું હોય તે તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. તો અહીંયા આપણે જોઈ શકાય છે કે આપણું શાક સરસ ચડી ગયું છે અને ખૂબ જ સરસ રીતે એ દેખાઈ રહ્યું છે અહીંયા કે આપણે ખૂબ આને જમવામાં એટલી બધી મજા આવશે ને રોટલીને શાક જોડે. હવે આપણે સર્વ કરી લઈશું. તો હું એક વાટકીમાં શાકને લઈ લઉં છું.
અહીંયા જોઈ શકો છો તમે, કેરીનું ખાટું મીઠું શાક ખૂબ જ ટેસ્ટી બન્યું છે અને તમે એને રોટલીને શાક, ભાખરીને શાક કે પરાઠાના શાક તરીકે પણ તમે એને યુઝ કરી શકો છો. અને તમે જો બેથી ત્રણ દિવસ જો ફરવા જતા હોય તો તમે આ રીતે બનાવી લઈને જાઓ, પરંતુ એમાં પાણીનો યુઝ નહીં કરવાનો. વરાળથી જ કેરીને જો ચડવશો તો એ ખૂબ જ સરસ રહે છે. એક અઠવાડિયા સુધી આ શાકને કશું જ થતું નથી અને ખૂબ જ મજા આવે છે આને જમવામાં. તો જો મારી રેસીપી તમને ગમે તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને લાઇક શેર કરવાનું ભૂલાય નહીં મિત્રો. મળીએ નવા વીડિયો સાથે.